નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, માયસેલ્ફ કેતન ચોટલિયા. કેમ છો? મજામાં? યસ, આપણે ડિસ્કસ કરીએ છીએ કન્જક્શન પર અને ઓલરેડી બે વિડીયો એટલે કે વીસ વાક્યો પર આપણે ડિસ્કસ કરી ગયા છીએ. ધોરણ દસનો સૌથી મહત્વનો ટોપિક કન્જક્શન ત્રણ માર્ક્સમાં પૂછાય છે, જેના માટે ઓપ્શન બી તમને મળતા હોય છે, યાની કે વાક્ય જોડવા માટે ખૂબ જ ઇઝીલી આ વાક્ય તમે ટોપિકમાં બનાવી શકો છો, જેના આપણે બે વિડીયો અપલોડ કરી ચૂક્યા છીએ. ખાસ જોવાના બાકી હોય તો જોઈ લેજો, જેથી તમે સરળતાથી કન્જક્શનનો ટોપિક ક્લિયર કરી શકો. તો માયસેલ્ફ કેતન ચોટલિયા, rypy e learning હબમાં આપનું સ્વાગત છે અને વધીએ આજના લેક્ચર પર, પાર્ટ નંબર ત્રણ કન્જક્શન, જેમાં આપણે આગળના દસ વાક્યો જોઈશું. તો જોઈએ એકવીસમું વાક્ય, It is raining heavily, ભારે વરસાદ વરસી રહ્યો છે. We have to go to school, આપણે સ્કૂલે જવું પડશે. યસ, વાંચો ત્યાં જ ખ્યાલ આવે, વિરોધાભાસ છે. વરસાદ વરસે છે તો સ્કૂલે જવું પડશે, પરાણે જવું પડશે. યસ, કોન્ટ્રાસ્ટ છે પાછળનું વાક્ય. તો જોઈએ કોન્ટ્રાસ્ટ વાળી કોઈ હિન્ટ છે? બટ, ધેરફોર, because. Yes, મળી ગઈ. બટ વિરોધાભાસ તમને સામું જ દેખાય છે, તો અહીંયા આપણે બટની મદદથી વાક્ય જોડવાનું થશે, જે તમે અહીંયા જોઈ શકો છો. તો ત્રણ ઓપ્શનમાંથી બટની મદદથી આપણે વાક્ય જોડશું અને સિમ્પલી બે વાક્યની વચ્ચે જ મૂકવાનું છે અને વાક્ય જોડી દેવાનું છે. યસ, માર્ક્સ લઈ જાઓ, એક માર્ક્સ. આવી રીતે જ માર્ક્સ મળશે આપને. It is raining heavily but we have to go to school. આ પ્રમાણે આપણું એકવીસમું વાક્ય. જોઈએ બાવીસમું વાક્ય. યસ, સમીર વોઝ ઇલ, બીમાર હતો. He appeared for the exam, એક્ઝામમાં દેખાણો. બીમાર હોય તો ઘરે રહેવાનું હોય, આરામ કરવાનું હોય, દવાખાને જવાનું હોય. એક્ઝામમાં દેખાણો, વિરોધાભાસ વાળું વાક્ય છે, ક્લિયર થઈ ગયું, ઓપ્શન જોવા જ નહીં પડે. પણ વિરોધાભાસનું કયો કીવર્ડ છે તો જોવો પડશે ને. યસ, તો જોઈ લે option, yet, because, so. Yet વિરોધાભાસ માટે વપરાય છે. બસ પૂરું થઈ ગયું. યેટ અહીંયા વાક્યની વચ્ચે મૂકો, વાક્ય જોડી દો, વાક્ય તમારું બની ગયું. તો ત્રણ કીવર્ડમાંથી આપણો યેટની ઉપયોગથી આપણે વાક્ય જોડશું અને વાક્ય બનશે Samir was ill yet he appeared for the exam. Yes, તમે જોઈ શકો છો, છે ને સરળ? વધી આગળનું વાક્ય, ત્રેવીસમું વાક્ય, Do not talk in the library, લાઇબ્રેરીમાં વાતો નહીં કરો. You will be asked to leave, તમને જવા માટે કહેવામાં આવશે. યસ, ગુજરાતી કરો તો ખ્યાલ આવી જાય, પણ તો બી ઓપ્શન જોઈ લે કયા ઓપ્શન આપેલા છે. ધેરફોર તેથી, સો that કે જેથી, ઓર એલ્સ નહીં તો. થઈ ગયું, જવાબ મળી ગયો. Don't talk in the library, લાઇબ્રેરીમાં વાત નહીં કરો, નહીં તો you will be asked to leave. Yes, or else ની મદદથી વાક્ય જોડવાનું છે. ઓર એલ્સ ના હોય તો ઘણીવાર તમને અધરવાઇઝ બી આપે, તો એની મદદથી પણ તમે વાક્ય જોડી શકો. સિમ્પલી બે વાક્યની વચ્ચે જ મૂકવાનું છે. તો આ ત્રણ કીવર્ડમાંથી તમારો કીવર્ડ આ વાક્ય માટે બનશે આન્સર તરીકે ઓર એલ્સ, અને સિમ્પલ વચ્ચે મૂકીને વાક્ય બનાવી નાખશું. Yes, don't talk in the library or else you will be asked to leave. Yes, જોઈ શકો છો. આ પ્રમાણે ત્રેવીસમું વાક્ય આપણે સોલ્વ કર્યું, જેમાં આપણે ઓર એલ્સનો ઉપયોગ કરેલો છે. જોઈએ ચોવીસમું વાક્ય.
Father is angry, ગુસ્સે છે. Jatin came home late, Jatin ઘરે મોડો આવ્યો. યસ, જોઈએ બે વાક્યને જોડવા માટે કયા ત્રણ કીવર્ડ આપેલા છે, કયા ત્રણ કન્જક્શન આપેલા છે. સો that, ગુસ્સે છે કે જેથી જતીન મોડો આવ્યો છે, ના સેટ થાય. ગુસ્સે છે કારણ કે, યસ સેટ થઈ ગયું, પાછળનો ઓપ્શન જોવાની જરૂર જ નથી. Because જવાબ થઈ ગયો તમારો. ત્રણ કીવર્ડમાંથી because એ તમારું આન્સર બનશે. અને જોડવા માટે સિમ્પલ તમારે બે વાક્યોની વચ્ચે અહીંયા તમારે because લખવાનું છે અને વાક્ય જોડવાનું છે. Father is angry because Jatin came home late, came home late, home late. Yes, easy છે. તો આ પ્રમાણે તમારું ચોવીસમું વાક્ય બનશે. જોઈએ પચીસમું વાક્ય. Ami was busy, busy હતી, વ્યસ્ત હતી. She did not come for the picnic, picnic માટે આવી નહીં. યસ, જોઈએ ત્રણ કીવર્ડ કે જેથી ના આવી, તેથી ના આવી અને આવી. યસ, ગુજરાતી સેટ થાય છે ધેરફોર. અને તમે કીવર્ડ પણ જવાબ તરીકે જોઈ શકો છો ધેરફોર. પાછળ રીઝન, રિઝલ્ટ આપેલું છે. બિઝી હતી તેથી પિકનિક પર ના આવી, એટલે તમારે ઓપ્શન લેવો પડશે ધેરફોર. ધેરફોર ના હોય અને સો આપેલું હોય તો સો પણ તમારો જવાબ તરીકે આવી શકે, તે તમને બધાને ખ્યાલ જ હશે અને આગળના વિડીયોમાં ડિસ્કસ પણ કરી ગયા છીએ. તો અહીંયા જવાબ તમારો બનશે Amit was busy, Ami was busy so અથવા તો therefore she did not come for the picnic. Yes, જોઈએ જવાબ સ્ક્રીન પર તમે જોઈ શકો છો. વધીએ આગળના સવાલ પર. Divya is an intelligent girl, Divya is an ambitious girl. બહુ ઇઝી સવાલ થઈ ગયો. દિવ્યા ઇઝ તો કોમન આપેલું છે, પાછળ ચેન્જ છે, તો ઓપ્શન હોવો જોઈએ એન્ડ. જોઈ લઈએ એ જ હશે, બટ ધેરફોર એન્ડ આવી ગયું. એન્ડની મદદથી વાક્ય જોડવાનું છે. Divya is an intelligent girl and an ambitious girl, મહત્વાકાંક્ષી અને બુદ્ધિશાળી છોકરી છે. યસ, તો કીવર્ડ આપણો બનશે આન્સર તરીકે એન્ડ. અને જવાબ માટે simply Divya is an intelligent girl and an ambitious girl, જે તમે નીચે જોઈ શકો છો. બેમાં એન આવતું હતું કીવર્ડ આર્ટિકલ, એટલે આપણે આગળ લખી લીધું તો એ પણ ચાલે. આગળ સત્યાવીસમું, પ્લીઝ ડિક્ટેટ સ્લોલી, માર્ગદર્શક ધીમે ધીમે આપો. We can write correctly, અમે સાચું લખી શકીએ. યસ, તો પાછળ હેતુ દર્શાવે છે, વાંચો તો ખ્યાલ આવી જાય. અને હેતુ માટે યસ કીવર્ડ મળી ગયો સો that. Therefore result માટે આવે, because કારણ માટે આવે. એક જ ઓપ્શન વહી દો સો that. Simply વચ્ચે સો that મૂકવાનું છે અને વાક્ય જોડી દેવાનું છે. નોર્મલી સો that વાળા વાક્યો અગિયાર બારમાં વધારે આવે છે, પણ છતાં બી થોડુંક પેપર અલગ લેવલે લઈ જવું હોય તો આ પ્રકારનું એડ કરી શકે છે, કે નોર્મલ છે અને આપણે ખબર હોવી જોઈએ. Please dictate slowly so that we can write correctly. Yes, તો તમારો કીવર્ડ બનશે સો that અને સિમ્પલી વચ્ચે મૂકવાનું છે અને બંને વાક્ય જોડી દેવાના છે. Please dictate slowly so that we can write correctly. Yes, તમે જોઈ શકો છો જવાબ. જોઈએ અઠ્યાવીસમું વાક્ય. Signa is the girl, જિજ્ઞા છોકરી છે. She makes tasty food. તે સારો ખોરાક બનાવે છે. અહીંયા વાક્ય પૂરું થાય છે. યસ, જોઈએ ઓપ્શન ક્યાં છે. હુ, વુમ અને વુઝ. એકાદું વાક્ય આવું બી પૂછાય છે અને આ પ્રકારનું તમારે આવતું ડિસ્ક્રાઇબિંગ પર્સન નામના ફંક્શનમાં. યસ, તો તમને ખ્યાલ આવવો છે, પાછળ જે વ્યક્તિ છે, જિજ્ઞા છોકરી છે, એ જ વ્યક્તિની વાત છે કે એ છોકરી સારો ખોરાક બનાવે છે. તો અને શરૂઆત કર્તાથી છે. જ્યારે કર્તાથી શરૂઆત હોય, વ્યક્તિની વર્ણનની વાત હોય, ત્યારે તમને ખ્યાલ હશે હિન્ટ આવે વુ, જે તમને નીચે દેખાય છે વુ. પણ બનાવમાં ખાસ ધ્યાન રાખવાનું એ છે, તમે જ્યારે વુથી વાક્ય જોડો છો ત્યારે વચ્ચે તમારે વુ તો મૂકવાનું આવશે, પણ પાછળ જે તમને કર્તા આપેલો છે, જે જિજ્ઞા માટે છે, એ તમારે કાઢવાનો ભૂલવાનો નથી, નહીં તો માર્ક્સ અડધો જશે. જે ઘણા વિદ્યાર્થીઓ ભૂલ કરે છે, હુ તો લખી જ નાખે છે પણ પાછળ કર્તા કાઢવાનું ભૂલી જાય છે. અને વુનો નિયમ છે, વુની પાછળ એક્ઝેક્ટ સહાયકારક ક્રિયાપદ ક્રિયાપદ હોવું જોઈએ, જે તમે કર્તા કાઢશો તો જ બનશે. એટલે ખાસ મગજમાં રાખજો, અહીંયા ભૂલ થવાની શક્યતા રહેશે. તો આ ત્રણ કીવર્ડમાંથી આપણો આન્સર કીવર્ડ બનશે વુ, અને જોડવા માટે Jigna is the girl who makes tasty food, she નીકળી જાય. યસ, જોઈ શકો છો. આ ધ્યાન રાખવાનું છે જ્યારે વાક્ય તમે વુથી બનાવો ત્યારે, જે ખૂબ જ મહત્વનું વાક્ય છે, ફંક્શનમાં બી આવી શકે અને કન્જક્શનમાં બી આવી શકે. જોઈએ ઓગણત્રીસમું વાક્ય. Ankita is a girl. Ankita છોકરી છે. I know her very well. હું એને સારી રીતે જાણું છું. ત્રણ ઓપ્શન જોઈએ, હુ, વોમ અને વુઝ. કયો ઓપ્શન લેશું? તો આગળ વાત કરીએ પ્રમાણે કર્તા છે અહીંયા અંકિતા છોકરી છે જેને હું જાણું છું. અહીંયા અંકિતાની વાત છે પણ કર્તા બીજો છે, એટલે હુ નહીં આવે. વૈધુ વોમ અને વુઝ. વુઝ તો માલિકીની વસ્તુ પાછળ હોય ત્યારે આવે, તો એક જ ઓપ્શન વધે છે વોમ. વોમનો મતલબ એ જ થાય કે જેને, યસ, અને એ પ્રમાણે સેટ થાય છે. પણ વોમથી બનાવવામાં ખાસ ધ્યાન શું રાખવાનું છે એ વાત કરી દો. અંકિતા is the girl, અહીંયા લખીશું આપણે વોમ, આઈ નો, અને અહીંયા જે કર્મ વિભક્તિ છે એ નીકળી જશે, એ ખાસ લખવાની નથી. જો લખશો તો અડધો માર્ક્સ જશે, એટલે ખાસ ધ્યાન રાખજો, જ્યારે વોમથી જોડો છો ત્યારે કર્મ વિભક્તિ નીકળશે. આપણે આગળના વાક્યમાં વુથી જોડ્યું હતું ત્યારે કર્તા વિભક્તિ નીકળી હતી. તો આ બંને વાક્યમાં ડિફરન્સ છે જે ખાસ ધ્યાનમાં રાખવાનો છે. તો Ankita is the girl whom I know very well, her નીકળશે. તો ત્રણ કીવર્ડમાં તમારો આન્સર કીવર્ડ બને છે વોમ, અને વાક્ય જોડાશે Ankita is the girl whom I know very well. જુઓ તમે, હર નથી અહીંયા, કર્મ વિભક્તિ છે, જે તમારે ખાસ વોમમાં યાદ રાખવાનું છે. યસ, આશા રાખું છું સમજાઈ ગયું હશે સરળતાથી. વધીએ ત્રીસમા વાક્ય તરફ. જોઈએ આગળનું વાક્ય, છેલ્લું વાક્ય, આ વિડીયોનું ત્રીસમું વાક્ય. Jigna is the girl, Jigna છોકરી છે. Her mother makes tasty food. જોઈ લે ત્રણ ઓપ્શન ક્યાં આપેલા છે, વુમ અને વુઝ.
ઇઝી છે આ તો. કઈ રીતે? જિજ્ઞા છોકરી છે, જિજ્ઞા છોકરી છે અને પછી આપ્યું છે એના મમ્મી ટેસ્ટી ફૂડ બનાવે છે. વાત જિજ્ઞાની જ છે, પણ ટેસ્ટી ફૂડ જિજ્ઞા નથી બનાવતી, એના મમ્મી બનાવે છે. તો અહીંયા જિજ્ઞાનો એના મમ્મી સાથેનો સંબંધ દર્શાવેલો છે. સંબંધ હોય, માલિકી હોય ત્યારે કમ્પલસરી વૂઝ ઓપ્શન જ આવે, જે તમને ખબર હશે. તો વૂઝથી વાક્ય છે જોડશું, પણ ધ્યાનમાં રાખવા જેવી વાત કઈ છે એ વાક્ય તમને હું જણાવી દઉં. જિજ્ઞા is a girl, એ છોકરી છે કે જેની mother, whose mother, direct mother લખવાનું છે, હર કાઢવાનું છે, સંબંધક વિભક્તિ છે, ખાસ કાઢી નાખવાનું. Whose mother makes tasty food, yes, આ ધ્યાન રાખવાનું છે. તો ત્રણ કીવર્ડમાંથી વૂઝ આપણો કીવર્ડ બનશે, આન્સર કીવર્ડ, અને વાક્ય જોડવામાં ધ્યાન રાખવાનું છે. Jigna is the girl whose mother makes tasty food, her કાઢી નાખવાનું છે. તો વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોમાં અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ નંબરના વાક્ય હુ, વુમ અને વૂઝથી બનાવેલા છે, જે ડિસ્ક્રાઇબિંગ પર્સન ફંક્શનમાં બી આવે છે અને એકાદ વાક્ય કન્જક્શનમાં ઘણીવાર ત્રણમાંથી કોઈ પણ એક હોય છે. તો ખાસ આ ત્રણ વાક્યોને રિફર બી કરજો, જેથી આ પ્રકારના વાક્યો આવે તો ક્યાં નોર્મલ ચેન્જ કરવાનો છે અને કયા ટાઈમે કયો કીવર્ડ મૂકવાનો છે અને તમે સરળતાથી એક માર્ક્સ લઈ શકો એ ડિસ્કસ કરેલી છે. યસ, તો વિદ્યાર્થી મિત્રો, આશા રાખું છું આ વિડીયોની મદદથી તમને સરળતાથી ઇન્ફોર્મેશન મળે એવી વાત કરેલા દસ વાક્યો મળ્યા અને આગળના વિડીયો પર આપણે બે વાક્યો, બે પાર્ટ ડિસ્કસ કરી ગયા છીએ. તો ટોટલ ત્રણ વિડીયોની મદદથી આપણે ત્રીસ વાક્યો સોલ્વ કરેલા છે, જે એક્ઝામને રિલેટેડ છે. તો ખાસ આ વીડિયો તમારે જોવાના છે, જેથી તમે સરળતાથી એક્ઝામમાં માર્ક્સ સ્કોર કરી શકો. તો વિદ્યાર્થી મિત્રો, આશા રાખું છું આ વિડીયોની મદદથી તમારો કન્સેપ્ટ કન્સ્ટ્રક્શનને લગતો પૂરો થયો હશે. મળીશું નવા ટોપિકમાં નવા લેક્ચર સાથે. Thank you, આભાર.